મારો દીકરો છે રવિ. અમને કોઈ જાતની ખબર જ નથી. સાંજે એ બાજુ ક્યાંક રોડ માથે ગયો છે ને તો એ અમારે ભેગોય નહોતો રહેતો. ત્યાં ત્યાં કોક મર્ડર કરી નાખ્યું છે, અમને કાંઈ ખબર નથી. અમને તો રાતે પોલીસવાળાનો ફોન આવ્યો હતો, એ અમને નથી ખબર. પાયડીનું કહે છે, પારડી પારડી ગામ રહ્યું ને ત્યાં લગ્ન થયા એને હજી દોઢ બે મહિના જ થયા હતા. કોર્ટમાં લગ્ન કર્યા હતા. એ અમને નથી ખબર, એની રીતના એ કરી આવ્યો હતો લગ્ન. એ બેન પેલા હતા અનીડા હતા. હા, ત્યાં લગ્ન ત્યાં એને પાંચ વર્ષનો છોકરો મૂકી દીધો. પછી ત્યાંથી એનું કાગળ થઈ ગયું હતું. પછી વાડાહાડા આયર આયરનો છોકરો હતો, પછી એના એના ઘરમાં રહી હતી. એક વરવટો એના એને એના ઘરમાં રહી. એ તો ત્યાં તો એ મૈત્રી કરાર કરીને રહેતી હતી. પછી ત્યાંથી આવતી રહી. પછી મારા છોકરાએ લગ્ન કર્યા પાછા. અમે ત્યારે અમારા ઘરે હતા અહીંયા કે કંકોર રહીએ છીએ અમે. એ રહેતા ધોરાજી ઓલા જેતપુર. બે વાર દોઢ દોઢ મહિનો નહીં પણ લગભગ પંદર વીસ દિવસ ત્યાં ગયા હતા એ સામાન ભરીને ત્યાં. હજી એ કાલે જ આવ્યા હતા પાયડીમાં, તો કાલે જ આવ્યા. શંકા આવડા અહીંયા આયરના ભાઈ ઉપર છે, દિલીપભાઈ ઉપર. એ હોય ને કદાચ એના સાસરિયાવાળા હોય, જંગલેશ્વરવાળા, એની સાસરિયા જંગલેશ્વરમાં રહે. હા, ધમ ધમકી દીધી હતી વાડાહાડાના ભાઈ દિલ દિલીપભાઈ રહ્યા ને એ અમારા ગામડે ગયા હતા જોવા. અમારા મકાનને ટપીને જોઈ આવ્યા. પછી મારા જેઠના છોકરાને કીધું હતું કે આ બે માણસ તમે અહીંયા ભેગા થાય ને તો કે મારી નાખવા છે એને. એટલે ધમકી તો આપી ગયા હતા. એ એક જ વાર હું અમે નહોતા, મારા જેઠના છોકરા પાસે કીધું હતું, મારા જેઠના છોકરાને.